રોટરી ક્લબ ડીસા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી, સ્ત્રી એક ફરજ અનેક વિષય ઉપર વક્તા નેહલ ગઢવીએ સાતુટ્ય પ્રવચન આપ્યું. રોટરી ક્લબ ડીસા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી નિમિત્તે ડીસામાં સ્ત્રી એક ફરજ અનેક વિષય ઉપર જાણીતા મેડિટેશન વક્તા નેહલ ગઢવીએ સાતત્ય પ્રવચન આપ્યું હતું. કાર્યક્રમને અંગે વક્તા નેહલ ગઢવીએ જણાવ્યું હતું કે આજે ડીસાની તમામ બહેનોને સાથે મળીને સ્ત્રીત્વને ભારતીય સભ્યતા, સંસ્કૃતિ, પરંપરાને સંસ્કારોની સાથે જોડીને, ઘર પરિવારને સાથે રાખીને કઈ રીતે પોતાનું પણ અસ્તિત્વ સ્થાપી શકે તે માટે સ્ત્રી એક ફરજ અનેક વિષય ઉપર વક્તવ્ય આપ્યું હતું અને આવી જ રીતે સ્ત્રીઓ એક મંચ ઉપર સાથે મળીને સ્ત્રીપણાની વાત કરશે તો ચોક્કસ આવનાર સમયમાં પુરુષો કરતાં સ્ત્રીઓ પણ વધુ સન્માનિત થશે. કાર્યક્રમમાં રોટરી પ્રમુખ ડોક્ટર ટિગેશ ગોહેલ, રોટેરિયન રાનુ ગાંધી, રોટેરિયન નીતા વાડે, રોટેરિયન હાર્દિક સહાયતા, Rotarian Shivani Maheshwari, Rotarian doctor Gurjari Gandhi, Rotarian Ritu Agarwal, Rotarian doctor Anita Padihar, Rotarian Namrata Lodha, Rotarian doctor Rupal Patel, Rotarian Bhavna Patel, Rotarian Khushi Damani, Rotarian Meena Panchal, Rotarian Sunita Kotak ઉપસ્થિત રહ્યા હતા.
હું છું નેહલ ગઢવી. આજે ડીસા ખાતે રોટરી કાર્યક્રમના એક ઉપક્રમ એક સુંદર મજાનો કાર્યક્રમ થયો હતો કે જેમાં 8મી માર્ચ નિમિત્તે વિશ્વ મહિલા દિવસના દિવસે સ્ત્રીઓને, સમગ્ર ડીસાની સ્ત્રીઓ સાથે મળીને પોતાના સ્ત્રીતત્વને, ભારતીય સભ્યતાને, સંસ્કારોને સાથે જોડીને કઈ રીતે પોતાનું પણ અસ્તિત્વ સ્થાપી શકે, ઘર પરિવાર અને સાથે રાખીને, સુંદર મજાનો વિષય સ્ત્રી એક અને ફરજ અનેક, આવા વિષય ઉપર આજે વક્તવ્ય આપવાનું હતું. ડોક્ટર હેતલબેન અને એની સમગ્ર ટીમે એક અદ્ભુત કામ કર્યું હતું અને મને આનંદ થાય છે કે જેઓ સાંસદ તરીકે પણ જોડાણા છે એવા રેખાબેન પણ અમારી સાથે આ પ્રસંગે જોડાણા હતા. આવી જ રીતે સ્ત્રીઓ સાથે મળી એક મંચ ઉપર સ્ત્રીપણાની, ભારતીય સભ્યતાની વાત કરશે તો હું માનું છું કે આવતા દિવસોમાં સ્ત્રીઓ થકી પુરુષો પણ વધુ સન્માનિત થશે.